નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ભાયલી ગેંગ રેપના પાંચેય આરોપીઓને આજે કોર્ટમાં લાવવાની સાથે જ બેનકાબ થયા અને Vadodara વાસીઓએ તમામ નરાધમોના ચહેરા જોયા. પૂછપરછ અને કેસના ઊંડાણમાં ઉતરી વધુ તપાસ હેતુ 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. જોકે કોર્ટે આરોપીઓના માત્ર 3 જ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દર્શક મિત્રો, વિધર્મીઓ દ્વારા સગીરા પર ગેંગરેપ અને આરોપીઓના તપાસ અને પૂછપરછ માટે માત્ર 3 જ દિવસના રિમાન્ડ. એડવોકેટ રીતેશ ઠક્કર અને નિમિષા ધોત્રે દ્વારા આ અંગે કોર્ટરૂમમાં દલીલ પણ કરવામાં આવી હતી કે આટલો મોટો જઘન્ય અને ગંભીર ગુનો હોય તો વધુ રિમાન્ડ આપવા જોઈતા હતા, પરંતુ જજ પર આક્ષેપો કરવામાં આવ્યા કે જજને આ ગુનો ગંભીર લાગતો નથી અને માત્ર 3 જ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. આવો સાંભળીએ આક્ષેપો કરતા એડવોકેટ રીતેશ ઠક્કર અને નિમિષા ધોત્રેએ શું કહ્યું.
કહી શકાય કે મહત્વની કામગીરીની અંદર જે ધારાધોરણ છે, ચાર્જશીટ રજૂ કરવામાં આવે.
કોમ્પન્સેશન માંગો.
હા, આપો એને.
નામદાર કોર્ટમાં પાંચ આરોપીઓને રજૂ કરવામાં આવેલા. નામદાર કોર્ટમાં પીપી તરફે આર્ગ્યુમેન્ટ કરવામાં આવી. ટોટલ 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવેલા, પરંતુ અમારા નામદાર કોર્ટને એવું લાગ્યું કે ભાઈ, 14 દિવસના નહીં, ફક્ત 2 દિવસના જ આપવા જોઈએ, કેમ કે આ ગેંગ રેપ કોઈ ગંભીર પ્રકારનો ગુનો એમને નથી લાગી રહ્યો. એમના પ્રમાણે આ તો નોર્મલ કંઈક થઈ ગયું છે, એટલે એ બાયસ હોય એવું દેખાઈ આવે છે. એટલે અમારી માંગણી એવી છે કે વિથ પ્રોસિક્યુશન અને આઈઓ ફર્ધર રિમાન્ડ માટે માંગણી કરે અને અમે કોર્ટને રજૂઆત કરીએ વિથ પ્રોસિક્યુશન રહીને. અમે બરોડા બારના હોદ્દેદારો છે, તો અમે પણ વિથ પ્રોસિક્યુશન રહીને અમે એક માંગણી કરી કે સાહેબ, રિમાન્ડ મંજૂર કરો. જે પણ ફર્ધર રિમાન્ડ માંગ્યા છે, જેટલા પણ દિવસના માંગ્યા છે, એ મંજૂર કરવામાં આવે. જો આ રિમાન્ડ ના મંજૂર કરવામાં આવે તો સમાજમાં આરોપીઓને છે ને પ્રોત્સાહન મળશે કે અમારું શું ઉખાડ લીધું પોલીસ વાળાઓએ કે સમાજે. અમે તો વારંવાર આ કરીશું ને એમને પ્રોત્સાહન ના મળે એના માટે એમને ફર્ધર રિમાન્ડ જેટલા દિવસના માંગે એટલા દિવસમાં આપવામાં આવે એવી અમારી માંગ છે. અને બરોડા બાર એસોસિએશન હંમેશા બાળકી સાથે રહેશે. એમને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે અમે એમની સાથે રહીશું અને એમને ન્યાય અપાઈશું. આરોપીઓને કડકમાં કડક સજા મળે એ પણ પ્રયત્નો અમારા રહેશે.
તપાસ અધિકારી ચાવડા સાહેબનાઓ દ્વારા નામદાર કોર્ટમાં જે ભાયલીમાં ગેંગરેપ થયો એના અનુસંધાને આજરોજ રિમાન્ડ અરજી મૂકવામાં આવેલી. તેમાં જે કંઈ કારણો દર્શાવેલા એ કારણો યોગ્ય હોય અને નામદાર તપાસ અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ 14 દિવસના રિમાન્ડની માંગણી કરેલી, જેમાં હાલના જે સ્પેશિયલ કોર્ટના જજ સાહેબ છે એમ એમ સૈયદ સાહેબ નાઓએ 2 દિવસના રિમાન્ડ એને આપ્યા છે. આટલા ગંભીર પ્રકારના ગુનામાં 2 દિવસના રિમાન્ડ આપશે તો તપાસ અધિકારી શું તપાસ કરી શકશે, શું પુરાવા એકત્રિત કરી શકશે અને એના આધારે નામદાર કોર્ટ શું ન્યાય કરી શકશે? એટલે આજના ચુકાદા ઉપરથી એવું લાગ્યું છે કે આ પક્ષપાતી એક તરફી વલણ સાહેબે અપનાવ્યું હોય એમ લાગે છે. આવા કિસ્સામાં તપાસ અધિકારીએ 2 દિવસના રિમાન્ડ પૂરા થાય ત્યારબાદ ફર્ધર રિમાન્ડની માંગણી કરવી જોઈએ અને ફર્ધર રિમાન્ડમાં પણ નામદાર કોર્ટે એમના ફર્ધર રિમાન્ડ જેટલા દિવસના હોય એટલા દિવસના તપાસ જે બાકી હોય એ પૂર્ણ કરવા માટે અને પુરાવા એકત્રિત કરવા માટે એમને જે ફર્ધર રિમાન્ડની માંગણી કરી એ પણ આપવી જોઈએ.
તો બીજી તરફ સરકારી વકીલ અનિલ દેસાઈએ રિમાન્ડ અંગે વધુ માહિતી આપી હતી.
નવરાત્રિના તહેવારો દરમિયાન જે Vadodara તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં ભાયલી ગામ તરફ જવાના રસ્તે જે બનાવ બન્યો છે, એ બનાવના તમામ આરોપીઓને તપાસ કરનાર અધિકારીએ પકડી લીધેલા છે. એ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાની વધુ તપાસ માટે નામદાર કોર્ટ સમક્ષ તપાસ કરનાર અધિકારીએ 14 દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી. તપાસની અંદર મેડિકલ એવિડન્સ મેળવવાનો બાકી છે. ગુનાના કામે ગુના વખતે જે મોટરસાયકલનો ઉપયોગ થયો છે તે મેળવવાનું બાકી છે. ગુના સમયે આરોપીઓએ જે કપડાં પહેરેલા હતા એ કબજે કરવાના બાકી છે. આ સંજોગોની અંદર તપાસ કરનાર અધિકારીએ 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે 2 દિવસના રિમાન્ડ આપ્યા. 10 તારીખે બપોરે વાગ્યા સુધી આરોપીઓના રિમાન્ડની નામદાર કોર્ટ મારફતે તપાસ કરનાર અધિકારીને કબજો સોંપવામાં આવેલો છે. તપાસ અધિકારી તપાસને આગળ વધી અને વધુ રિમાન્ડ પણ જે તે સમયે માંગી શકે છે.
ખાસ કરીને કઈ દલીલો કરવામાં આવી ઉપર?
દલીલની અંદર આ આરોપીઓ જે છે એ બધા ભેગા મળી અને આ પ્રકારનું દુષ્કૃત્ય કરવા માટે કોઈ પ્રી પ્લાનિંગ કર્યું છે, આગોતરું આયોજન કર્યું છે, એ બાબતની તપાસ કરવાની છે. એ લોકો ગુનો આચર્યા પછીથી કઈ જગ્યાએ ભાગી ગયા હતા, કોણે એને આશરો આપ્યો છે તે તપાસ કરવાની બાકી છે. આ પ્રકારનું દુષ્કૃત્ય કર્યા પછીથી જે રીતે મેડિકલ તપાસ કરવાની હોય એ મેડિકલ તપાસ કરવાની તમામ આરોપીઓની બાકી છે. ગુનાના સમયે જે કપડાં પહેરેલા છે એ કપડાને પણ કબજે કરીને એની પણ મેડિકલ તપાસ કરવાની બાકી છે. આમ ઘણા બધા કારણો સાથેની નામદાર કોર્ટમાં અરજી કરવામાં આવેલી હતી અને એ કારણોને પ્રાથમિક રીતે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી અને હાલ 10 તારીખના બપોરે 3 વાગ્યા સુધીના રિમાન્ડ આપ્યા છે.
માત્ર 16 વર્ષની દીકરી છે, ક્યારે ન્યાય મળશે?
આ સગીર વયની દીકરી છે અને આપ સૌ જાણો છે કે પોક્સો એક્ટ હેઠળ સ્પેશિયલ કોર્ટ આ કેસ ચલાવતી હોય છે, એટલે એ કાયદા અંતર્ગત આ કેસ ઝડપથી ચાલે એવા કાયદાના પ્રોવિઝનો છે અને ચાર્જશીટ થયા પછીથી નામદાર કોર્ટ એનું કોગ્નિઝેશન લઈ અને જલ્દી કેસ ચલાવી શકે છે.
ઉલ્લેખનીય છે કે જ્યારે આરોપીઓને કોર્ટમાં લાવવામાં આવ્યા ત્યારે વકીલો દ્વારા પણ આરોપીઓ સાથે ટપલી દાવ કરવામાં આવ્યો હોવાની માહિતી છે.